જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આજે પણ આપણા ખેતરમાં ગાયો ચરાવવાનું ચાલુ કર્યું હોય તો તમને ગાયના દર્શન કરાવીએ. તમારા ગામમાં ગાયો હોય તો ખેતરમાં ગાયો ચરાવજો, જેથી પૂન મળે. ધર્મ કરશો તો જીવન સારું જશે એવું ગીતાની કહેવત છે. તો આપણે ગાય માતાના દર વર્ષે એવું પૂન કરવાની આશા છે, તો ગાય માતાને આપણે ચારો ચરાવીએ. તો આજે પણ તમને ફરી બીજા ખેતરમાં ગાયો ચરવાઈ છે, તો તમને ગાયો બતાવીએ. ચાલુ રાખો. જો આપણા ખેતરમાં ગાયો હોય, જય જય ગાય માતા. જો પૂન કરીએ દિવસે. હા વિપુલ, ગાયો જબરી ચરી છે, જબરી ચરી ગાયો. કહું ખડ સારું હોય ને મેઠું, એટલે કહું જબર ચરી જજો ને. તો ગાયાના ગોવાળ, જય ગાય માતા. જો ગાયો સિટીમાં તો કોઈ ના ચારતા, પણ જો ગામડામાં તો ગાયોની મજા હે. ગામડામાં ગાયોની માહોલ હે. જો સુખી થાય ગાયો પણ સુખી થાય અને આપણે પણ સુખી થાય. તો દરેક આવી સેવા કરજો થોડી થોડી. શું કહેવું વિપુલ? હા, સેવા કરશો તો મેવા મળશે. હા, જો ગાયાના ગોવાળ હે વિપુલ દેહી હે ગાયાના ગોવાળ. મોજ આવી જાય ગાયા નહીં તે મોજ આવી જાય. જો આ આપણું બીજું ખેતર હે, એ આપણો તમને બોર બતાવીએ. જો માતાજીની દયાથી આપણો બોર હે. આ લસકો આવ્યો હોય આપણે, અને પેલું કોરા ઘઉં આવ્યા હે. ઘઉં ને લસકો, હવે લસકો આવી તો થઈ ગયું લસકાનું. આ આપણો માતાજીની દયાથી બોર હે આપણો. જો તો વિડીયોમાં બન્યા રહો. આપણે મજબૂત ગાયો તમને ગાયના દર્શન કરાવીએ. વસ્તી ગાયના દર્શન કરવા માટે જાય છે, પણ ત્યાં ગાયનું ઠેકાણું પડતું નહીં. પણ આપણે તો દર વર્ષે બે ચાર ખેતરમાં ગાયો ચરાવી દઈએ. હા, ઘાસચારો ગાયાને મજો કરે એના પ્રતાપે આપણે પણ મજો કરી રહ્યા. હા, તો તમે પણ ગાયો ચરાવજો ખેતરમાં, તો સુખ શાંતિ મળશે અને લક્ષ્મીજીનો વાહો રહે.
આવી ગાયો ધરાય, એના પેટમાં અમી આવશે તો આપણને કુદરત પણ આપણી રક્ષા કરશે. જેથી કરી દરેક ખેડૂતને મારી નમ્ર વિનંતી છે કે ખેતરમાં ઘાસ હોય તો ગાયો ચરાવજો અને પછી ખેડજો. મારવામાં રોટરી મારવાની હે અને ઘઉં આબાના પછી. પણ કુના ગાયો 2 દિવસ ચરવા દેવા, ધરાઈને ગાયો ચર્યા પછી ખેડીએ, 2 દિવસ પછી ભલે વાબાન થાય. તો ગાયાનું સોણ પણ પડે, ગાયાનું ઝરણ પણ આપણા ખેતરમાં પડશે ને તો પણ એની ઉત્પત્તિ સારી થાય. તો મિત્રો, આવી સેવા કરજો મારા ભાઈઓ, જેથી કરી કુદરત રાજી રહે, ગાય માતાના આશીર્વાદ પણ તમને મળશે. જો. હા, મજબૂત સરી ગાયો. બોરના પાણીથી ભાવ વિપુલ ગાયો હારી ચરે હે, એનો મતલબ એવો થયો. એટલે દે પેલા દેજે છૂટું, મજા જતી નહીં, પેલા થોડા થોડા ના કરે. જય માતાજી મિત્રો, સેવા કરજો ગાયાની અને વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટમાં જય ગૌ માતા તો જરૂર લખજો. જય ગૌ માતા, જય ગૌ માતા.